નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી ઉત્તરાયણ બગડશે, પતંગો પલળી જશે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી નવી નવી સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેમાં બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં અને અરબ સાગરના દરિયામાં બે મજબૂત વાવાઝોડા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. સાથે જ દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર અને માલદીવ આજુબાજુના અરબ સાગરના દરિયામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનેલું જોવા મળી ચૂક્યું છે. અને હવે આ ચારે ચાર સિસ્ટમો જે અત્યારે દરિયાની અંદર તોફાની પવન સાથે પોતાનું સંક્રમણ ફેલાવીને ભયંકર હલચલ સર્જાવતી જોવા મળી રહી છે અને જેના કારણે સંપૂર્ણ દરિયાનો વિસ્તાર અને બંગાળની ખાડી ફરીથી બગડતી હોય તેવો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અને હવે દરિયામાંથી આ સિસ્ટમો ધીમી ગતિએ આગળ વધીને ભારત દેશના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર પોતાનું તીવ્રથી લઈને ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે, જેમની અસરો અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ જોવા મળી રહી છે. ગુજરાતની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને તોફાની પવનો સાથે ગુજરાતની અંદર પવનની ઝડપની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. પવનની તીવ્રતા ગુજરાત પર 40થી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની નવી આગાહી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત ઉપર તોફાની પવનોની તીવ્રતા સાથે ફરીથી ઘોર અંધકાર ફેલાતો જોવા મળી શકે છે અને જેને લઈને ગુજરાત પર વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ વરસવાને લઈને ઉત્તરાયણના તહેવારને લઈને નવીને નક્કોર આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ઉત્તર ભારતના વિસ્તારોમાં પુષ્કળ હિમવર્ષાની સાથે બરફ વર્ષાનો પણ માહોલ જામેલો જોવા મળી ચૂક્યો છે. આમ ઉત્તર ભારતમાં બરફ વર્ષા તીવ્ર બનતી હોવાના કારણે ઉત્તર ભારતની અંદર તોફાની પવનોની તીવ્રતાની લહેરો ઉઠતી જોવા મળી રહી છે અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવી રહેલા પવનોની દિશા અત્યારે બદલાઈને આ દિશા ગુજરાત તરફ બદલાતી જોવા મળી રહી છે અને જેના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં ઓચિંતાના પલટાવની સાથે ઠંડીના ભયંકર વધારા સાથે આવનાર 3 દિવસની અંદર ગુજરાતમાં ફરીથી કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાત રાજ્યની અંદર આવનાર 72 કલાક અતિ ભયંકર સાબિત થશે તેવું પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે.
આવનારી 72 કલાકમાં ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરીથી ગુજરાતમાં ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતા તોફાની પવનો, અરબ સાગરના દરિયામાંથી પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળવાની છે અને પવનની તીવ્રતાની વચ્ચે ગુજરાત ઉપર હળવું માવઠું કમોસમી વરસાદનું નવું સંકટ પણ ટોળાતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સાથે જ અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં પવનની ઝડપોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો શિયર ઝોન સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. શિયર ઝોનની સાથે વિસ્તારોની અંદર સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો પણ પોતાની તીવ્રથી લઈને અતિ ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ દરિયાની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. એક તરફ નવા નવા વાવાઝોડા દરિયાના ઊંડાણવાળા ભાગોની અંદર સક્રિય બનીને ભારે જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે, તો બીજી તરફ અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ડીપ ડિપ્રેશન ફરીથી સક્રિય બનતી હોવાના કારણે દક્ષિણી ભારતના તટીય વિસ્તારો, જેમાં મદુરાઈ, બેંગલુરુ, મંગલુરુ, બેંગલુરુ, બેલગાવના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીના મોજાની અંદર મોટા પલટાવ આવવાની સાથે આવનાર 3 દિવસની અંદર ભારે વરસાદ વરસવાની નવી આગાહી દક્ષિણી ભારતના તટીય વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ ઠેર ઠેર પંથકોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાની સાથે સિસ્ટમનું સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારોમાં પરિભ્રમણ તીવ્ર દર્શાવતું હોવાના કારણે અને સિસ્ટમની પરિભ્રમણની ગતિવિધિઓને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજની રાત્રિથી મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. ઘોર અંધકારની સાથે ગુજરાતમાં ફરીથી વાદળો છવાતા જોવા મળવાના છે. ગુજરાતની અંદર પવનોની તીવ્રતાની અંદર ફરીથી મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને ગુજરાત ઉપર ઓમાનના વિસ્તારોમાંથી ઈરાનના વિસ્તાર, પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી તોફાની પવનનો મારો સતત ગુજરાત ઉપર વધતો જોવા મળવાનો છે અને આવનાર ઉત્તરાયણના પવિત્ર તહેવાર દરમિયાન ગુજરાતમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે ઠંડીના પ્રમાણની અંદર ભારે વધારા સાથે ગુજરાતમાં ફરીથી માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, કચ્છના વિસ્તારથી લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર અત્યારે ઠંડીનો પારો 13 ડિગ્રીથી લઈને 15 ડિગ્રીથી લઈને 18 ડિગ્રીથી 19 ડિગ્રી સેલ્સિયસ, આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગુજરાતની અંદર ઠંડીનું મોજું ફરી વળીને ભારેથી લઈને અતિ ભયંકર અસર દર્શાવતું હોય તેમ અનેક જિલ્લાઓમાં ઠંડીના પ્રમાણની અંદર મોટા પાયે વધારો અને ઘટાડો થતો જોવા મળી ચૂક્યો છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે જો વિગતસર અપડેટ મેળવવામાં આવે તો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની અવર જવર સતત વધતી જોવા મળી રહી છે. આવી રીતે ઉત્તર ભારતના વિસ્તારો, પાકિસ્તાન અને ઈરાન, ઓમાનના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પોતાનું ભારેથી લઈને ભયંકર અસરવાળી સિસ્ટમનું સર્ક્યુલેશન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મજબૂત બનાવતી આ નવી હવાનું દબાણ જોવા મળી રહ્યું છે, જેને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જામનગરના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, વેરાવળથી લઈને ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમાં આ સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત જૂનાગઢના વિસ્તારથી લઈને અમરેલીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી ચૂકી છે. જસદણનો વિસ્તાર, ગોંડલના વિસ્તારથી બોટાદના પંથકોની અંદર, રાજકોટના વિસ્તારથી ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારોની અંદર પણ ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી ચૂક્યું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનો પારો 16 ડિગ્રીથી 18 ડિગ્રીને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પોતાની તીવ્ર અસરો અને ઠંડીની ભારે અસર સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધતી જોવા મળી રહી છે અને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હવેથી સૌરાષ્ટ્ર ઉપર કમોસમી વરસાદનું નવું સંકટ આગામી 3 દિવસોની અંદર જોવા મળશે. અચાનક વાતાવરણમાં મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્ર ઉપર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે માવઠાનું નવું સંકટ હવેથી સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઘેરાતું જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનોની તીવ્રતા સાથે માવઠાનું નવું સંકટ હવે સૌરાષ્ટ્રમાં મંડરાતું જોવા મળી શકે છે. તે ઉપરાંત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ગતિવિધિઓની અંદર મોટા પલટાવને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને વલસાડના જિલ્લાની અંદર આહવાના પંથકથી વ્યારાનો વિસ્તાર, સુરતના પંથકથી નવસારી ડાંગના વિસ્તારથી લઈને તાપીના વિસ્તારોની અંદર, તે ઉપરાંત ભરૂચના વિસ્તારથી નર્મદાનો વિસ્તાર, રાજપીપળાથી લઈને આમોદના વિસ્તારોની અંદર સિસ્ટમની ભારેથી અતિ ભયંકર અસરો અત્યારે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તીવ્ર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ઘોર અંધકારવાળો વાદળ છવાયો વાતાવરણનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી ચૂક્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું જોર દિવસે ને દિવસે વધીને હજી પણ ભયંકર અસર દર્શાવી રહી હોય તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે આવનારી 72 કલાકની અંદર કમોસમી વરસાદ અને ભયંકર ઠંડીની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે દર્શાવી દેવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર ફરીથી પવનોની તીવ્રતાની અંદર વધારો અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદ, કપડવંજના વિસ્તારો, કાલાવડના વિસ્તારથી લુણાવાડા, ગોધરાથી લઈને વડોદરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથેને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીના ચમકારાની અંદર વધારા સાથે ઉત્તરાયણના તહેવારને લઈને હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલે લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો સાથે સાથે કચ્છના વાતાવરણની અંદર પણ મોટા પલટાવ સાથે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે, જેમાં ગાંધીધામ, રાપર, ખાવડ, ભુજ, માંડવીથી લઈને નળિયા અને લખપતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટાવ આવવાનું પૂર્વાનુમાન આ સંપૂર્ણ કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે અને જેને લઈને લખપતના વિસ્તારથી નળિયા, માંડવીના વિસ્તારથી ભુજનો વિસ્તાર, ખાવડના પંથકથી લઈને ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળીને ભયંકર અસર દર્શાવતું હોય તેમ કચ્છના સંપૂર્ણ પંથકોમાં તોફાની પવનોની ગતિવિધિઓ સાથે સતત સિસ્ટમનું રીતસરનું મોટું સંકટ અને મોટું જોર કચ્છ ઉપર પણ વધતું જોવા મળ્યું છે. અને કચ્છની અંદર તમે ઠંડીનો ચમકારો જોઈ શકો છો, 13 ડિગ્રીથી લઈને 14 ડિગ્રી, 15 ડિગ્રી, 16 ડિગ્રી અને 17 ડિગ્રી, આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ અલગ અલગ પ્રમાણની અંદર વધતું જોવા મળી ચૂક્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનો પારો અત્યારે 15 ડિગ્રીથી 17 ડિગ્રી સેલ્સિયસ સુધીનો જોવા મળી ચૂક્યો છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અત્યારે દરિયાની અંદર બની રહેલી નવી નવી સાયક્લોનિક સિસ્ટમને લઈને સિસ્ટમના અસરોના ભાગરૂપે દેશના અનેક વિસ્તારોમાં મોટા પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી શકે છે અને વાવાઝોડું ફરીથી દરિયાની અંદર હલચલ મચાવતું હોવાના કારણે આવનારી 72 કલાક એટલે કે આગામી 3 દિવસોની અંદર અને ઉત્તરાયણના તહેવાર સુધીની અંદર ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ સાથે આ સિસ્ટમની તીવ્ર અસરોને લઈને દરિયાની અંદર હલચલ ઉત્પન્ન થતી હોવાના કારણે ઠેર ઠેર પંથકોમાં તોફાની પવનની ગતિવિધિઓ સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું મોટું સંકટ અનેક વિસ્તારોમાં મંડરાતું જોવા મળી રહ્યું છે.